પ્રથમ તો દોસ્તો, તમને એક વાત કહેવા માંગીશ કે હજુ સુધી તમે વિડીયોઝને લાઇક ન કર્યો તો નીચે લાઇકના બટન ઉપર ક્લિક કરીને લાઇક કરી લેજો અને ચેનલ પર જો તમે હોય તો પ્લીઝ ચેનલ નીચે લાલ બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ પાસે બેલના આઇકન ઉપર જરૂરથી ક્લિક કરી લેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતા રહે. કારણ કે ઘણા મિત્રોએ સબસ્ક્રાઈબ તો કરી લીધા છે, પણ આ પાસેનો જે બેલ આઇકન આવે છે એને ઓન નથી કર્યું.
હેલો એન્ડ welcome દોસ્તો, આજે માફી ચાહું, મારી પાસે માઇક્રોફોન સાથે નથી ને હું બહાર છું, ત્યાંથી વિડીયો બનાવીને આપ સુધી પહોંચાડું છું, એટલે અવાજમાં થોડોક કદાચ પ્રોબ્લેમ આવી શકે છે, તો મેનેજ કરી લેજો. તો દોસ્તો, સૌપ્રથમ આજના ભાવ આપણે જોઈ લઈએ. અજમાનો ભાવ છે 1530 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2630 રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે 780 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 973 રૂપિયાની ફૂલ બજાર છે. ઇસબગુલનો ભાવ છે 1430 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1630 રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે 1020 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1055 રૂપિયા સુધીની ફૂલ બજાર છે. કડથીનો ભાવ છે 590 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 830 રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બેટીનો ભાવ છે 1165 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1270 રૂપિયા સુધીની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે 810 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 820 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે 364 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 443 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકોનો ભાવ છે 356 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 411 રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે 835 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 915 રૂપિયા સુધીની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે 1140 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1220 રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે 2700 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3025 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર પીળીનો ભાવ છે 370 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 405 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે 548 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 652 રૂપિયાની ફૂલ બજાર છે. તલકાળાનો ભાવ છે 2925 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3500 રૂપિયા સુધીની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે 2240 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2325 રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે 700 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1026 રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે 1100 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2425 રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો બાજરીનો ભાવ છે 359 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 421 રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે 352 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 418 રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે 1050 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1200 રૂપિયાની ફૂલ બજાર છે.
આગળ મગફળી ઝીણીનો ભાવ છે 695 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 920 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે 675 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 946 રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે 950 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1080 રૂપિયાની ફૂલ બજાર છે, સોરી 1180 રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે 800 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2800 રૂપિયા સુધીની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે 600 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1080 રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે 670 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 785 રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે 600 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 660 રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે 320 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 800 રૂપિયાની ફૂલ બજાર છે. વરિયાળીનો ભાવ છે 1250 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1550 રૂપિયાની ફૂલ બજાર છે. તો દોસ્તો, આ હતા આજના ભાવ અને આગળના ભાવ હજુ સુધી મેં પણ એડ નથી કર્યા દોસ્તો, આજે હું બહાર છું એટલા માટેથી આટલા ઉતાવળમાં દોસ્તો એડ કર્યા છે ને. અને તો આ આજના ભાવ આ હતા દોસ્તો. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો તમારી દોસ્તોને, જેથી કરી બધા ખેડૂત મિત્રોને ખબર પડે. અને આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરી આવનારા વિડીયો તમને ટાઈમસર પહોંચતા રહે. Thank you so much દોસ્તો, welcome.